હા તો જય માતાજી મિત્રો, તો હું છું સાગર મકવાણા. તો ફરીવાર એક નવું રેકોર્ડિંગ તમારી સામે આવી ગયું છે. તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. તો એ
બેન જ્યાં
નાગલ પર.
કોડાના આપણે વિધવા બેન છે. આપણે સપ્તાહ વખતે આ બધું દી આવ્યા હતા એમ ખબર છે?
હા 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 હા, એ હા.
તેના નંબર બંબર ખરા ભાઈ બેન ના?
ના, એમના મને એ તો મળે છે એમના ભાઈ દીકરો ધીરુભાઈ જે સુરત રહેતા હતા ને.
એમાં હું ગંગાધર મારે શાંતુ કર્યા ને બબુભાઈ ભાઈ એને હું કીધું એ કે તમ આપણે ત્યાં દાણા ને એવું પુગાડવું છે અને 12 મહિને બધું સીધું જે કઈ થાય ને કે બે ગામને એમ એક પૂરું દી આવ્યા હતા એમ સાહેબ.
હા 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 હા, એ તો આપડે સપ્તાહ વખતે તેમ બધું નાખ્યા ને બહાર.
હા, એટલે ખીર કીધું આવે છે ને, તો કીધું બેન ને આપણે આપણે ઠેકાણે કવાય કીધું.
હા હા, એ દીધા જેવું છે ને. હા, મેં બધા ભુવાનું ને કહેતા હતા ને, ભુવો બધે 16 લાખ ને 21 લાખ ને બધે દે છે ને.
બીજા જેવું. હા
મેં એમને હગા એ મનુભાઈ છે, એમના કાકા દીકરા હતા, એ સેવામાં બહુ હશે.
હા હા હા
શું કીધું હું તો મનુ કાકા નથી આવતો બરોબર 1.5 વર્ષથી.
હા હા.
ભુવો બીજે 16 લાખ ને 11 લાખ ને એવા 21 લાખ લખાયા છે બરોબર. એમની દીકરીના હમણાં લગ્ન હતા.
આ બેન ને દે ને તો આ બેન ને દે ને,
હે હા, મેં કીધું એ મનુ કાકાને, મેં કીધું કુટુંબ ના છે અને કોઈ જો એમના દીકરી હતા, એ દીકરી એમની દીકરી લગ્ન હોત હતા, એ હમણાં ભાણંદા કોઈ ઘરે દીધી.
આપણા કુટુંબની છે એમ. હા, એ કોઈ વાત નથી કરી આપણને, નકર તો
લગ્ન હતા ક્યારે લગભગ 15 દી થયા.
આપણે ટેકો હતો ને તો સાહેબ બધા બે ચાર ગામના થઈને જે કઈ આપણે કહેતા.
હા, બધા. પછી મેં શું મનુ એમ કીધું, મેં કીધું જો મનુ તમે ત્યાં રાજ્ય જાઓ છો બરોબર, ને ત્યાં રહ્યો છો સેવામાં.
હા, મનુ કાકા કોણ?
એ ત્યાં બેન છે ને તેમ કીધું અત્યારે દીકરીઓ છે અને આપડે દીધું હતું ને એમના હગા કાકાજી ના દીકરા બહાદુર બાપુ અને ભૂપત બાપુ બે ભાઈઓ.
હા
ભૂપત બાપુ ના દીકરા ઘરના જે બેન આપડે બધું ફુગાડ્યું ને હગા એ સુરત ધીરુભાઈ હતા તેમ ઓળખતા હોય.
હા હા હા, પાકું પાકું પાકું.
એમના હગા કાકા ના દીકરો થાય છે પાછા છે ને રણુકા, એ અત્યારે દીકરી રહ્યા આપડે બધું પુગાડ્યું. હગા એમના કાકા દીકરા એ ત્રણ ભાઈ, વિષ્ણુ બાપુ, બહાદુર બાપુ અને ભૂપત બાપુ.
હા હા,
ભૂપત બાપુ નાગલ પર રહેતા હતા.
બરોબર. હા હા હા.
અને જમીન બમીન કઈ નથી બરોબર.
તો આ બેન ને 11 21 લાખ નહીં, ખાલી 9 લાખ 7 લાખ તો દે કઈ ભુવાન કઈ.
હા, મેં તો હું બધા મોટા કહેતો, મેં જો મને કે ને
હા,
શું કે છે તો હું કદ કે જો દીદાજી વાયા છે જો દીકરીને અત્યારે લગ્ન અને એને ભાઈ હોત કર્યા હતા.
100%.
એને એક વાકડી બેન રે ને આ દીકરી અને એ રાખડી બાંધે છે, ભુવાને ભાવે કર્યો છે, બરોબર.
હા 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 હા.
જવતર ઓમમાં એ તો એમાં ક્યાંય 50,000 ની ન દીધા,
અરે તો એ ફેટ છે તને કઈ.
બરોબર. મેં શું કીધું, મનુકા લગ્ન પેલા આવે ને, મેં કીધું આ વિડિયા બધે બહાર આવે છે, બરોબર, કે ફલાણા 16 લાખ રૂપિયા, 11 લાખ 11,000 1100, બરોબર.
હા હા
તો આયા ખાલી 5 લાખ દે તો એ દીધા જેવું છે.
હા. અરે બસ બસ બસ, હાસુ કલોય છે, કલોય છે આપડે.
જો
હા, ઘરને બરોબર પડે.
બેન છે બરોબર, અમારે બેન છે, દીકરી બરોબર.
અને આપણી દીકરીઓ કોઈ જે આપણે બેન. હા
મેં શું કીધું, મેં કીધું આ મનુકુમાર એમના હગા એમના કાકા થાય, દીકરીના મોટું થાય, એમને મેં કીધું, મેં કીધું તમારે કહેવાય કે ભુવા તમે એટલે એટલે લખાવો છો, અહીં દીધા જેવું હોય છે, જો દીકરીને બાપુ નથી, કે કાકા નથી, ગાંઠા બાપુ નથી,
હા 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 હા, 100%. ત્રણ દીકરીઓ છે એ બેન ને ત્રણ દીકરીઓ છે ને સાહેબ.
આ ત્રણ દીકરી છે. જો અત્યારે હવે એમને એ ભૂપત બાપુ એ પાસે છે, બરોબર, પાસે છે.
હા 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 હા
એમના બીજા દેર હતા ગાંડા જેવા, એ દારૂ કરતા હતા. એમને તો બોટાદ વાળો જે સાહેબ રહ્યો ને એ
હા હા. ખીર માં તો આપણે દેવું છે બેન ને. તમે નંબર તમને ગોત લીજો બેન ના. બેન તમે વાત કરી શકો, તમે ગામના છો ને, એટલે તમે વાત કરી શકો, અમારે પાછલી વાત ન કરાય, બેન છે એટલે.
ના ના નંબર હા, ના ના વાંધો નહીં. એ તમ તારી નાગરાજ એમને જે કાકાજી હમણાં જ હતા સુરત વાળા, અત્યારે એમ ભેગા હતા.
હા
એમની પાસે નંબર તો એમનો મળે જાય. રવિવારે રવિવારે મેલડીમાં આવે છે. દીકરી બે રહે છે ને, એક બેન છે.
હા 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 હા.
એ તમ નંબર નો કોન્ટેક્ટ નંબર આપો, બરોબર.
કાંઈ વાંધો ના, મારે આપણા બેન ને વાત ન કરી શકી, પણ તમે વાત કરી લેજો તમારી રીતે સાહેબભાઈ.
ના ના વાંધો નહીં કે ઓલા માત્ર કરતા હતા.
આ માત્રા વાળા ગંગાધર વાળા કે છે આપણે ત્યાં બેન ને દેવા જવું છે આપણે ખીર માથે.
ગાયત્રી માં પોતાની દીકરી ના હતા ને, ગાયત્રી માં વાડે રાખી આ એમના ભાઈ ઓલા છે ને, એને કીધું કે આ રાખો કોરડા, કે ના ના કે વાડે સસ્તા મળે ગઈ છે.
હમ. હા હા હા.
અને પછી ને એમને લગ્ન નું રાખ્યું હતું, ને બધું ભાડે રહે છે.
ભલે જે, હા હા, જે જે કર્યું, પણ આ તો હરામી કવાય ને તો એમ.
હા, અરે મોદી હેડું તો
તો એમ ત્યાં 5 લાખ બેન ને દિયાવાય, ત્યાં આ બીજે 11 લાખ ને 21 લાખ દેવા.
અને એમાં શું ખબર છે, બીજે ક્યાં હતા દેવાના હતા, આ રોકડા દેવાના હતા. મેં કીધું આ ખોટે ખોટું આવો, પછી કીધું હાલ્યું હાલ્યું 21-21 લાખ રૂપિયા દે, પણ ન્યાય ક્યાં કોને દેવાના હતા? જો ખબર છે કે આ ખોટું છે, બરોબર, નો હાલે ક્યાં
હા, એ પાકી વાત, 100%.
એમ કહીએ ને તો મારે પબ્લિક એવડું માણે આવવાનું છે, જેમ કીધું એને બધા છે.
હમ.
મેં કીધું અહીંયા ખાલી 5 લાખ દે ને તો દીધા જેવું છે એમ કોઈ
દીધા એવું છે ને એમ તો ગુપ્તદાન ને ગુપ્તદાન આપડે નામ જો એમ ઓળખે દઈએ ને આપણે બે ગામમાં છે, કોઈ નામ નથી દીધું કોઈનું.
હા હા ના ના છે.
હા, કે બેન આ એમ તમારું કુટુંબ છે.
બરોબર, એટલે મેં દેવા આવ્યા છે.
હા શું મેં કીધું, મેં તો ચોખ્ખું બધે ઘરનું ગામમાં હોત. મેં કીધું, જો મને ભૂવો એમ કે ને શું અમારે જે ભત્રીજો થાય શિવકુભાઈ રે ને, ભુવન બાપુ એ મારો ભાઈ થાય એટલે ભત્રીજો થાય.
હા હા, તમારે તમારે હાવ નજીક કુટુંબ થાય ઈવડે.
અમારે થાવ અડતું છે, ત્રીજી ચોથી પેઢી એમ પાયું છે.
હા પાકું.
બરોબર. એટલે મોહિમે ત્યાં 1.5 વર્ષ જતા નથી ને, હું સાહેબ ને બધા કરતો લ્યો ને, તો મેં કીધું મને જો આવીને કે બોલાવે ને શું તેમ કરતા તો ચોખ્ખું કરવાનું હતું.
હમ. હા હા
થોડા હજાર એટલા માણસ હોય છે, તો જો દીધા જેવું અહીંયા છે તો આ બીજા 11 લાખ ને 16 લાખ ને 10, તો અહીંયા 5 લાખ દે ને તો એમ કેવી કે ના દીધું ગણાય એમ.
હા હા,
બરોબર.
વાહ ભાઈ વાહ, તો કામ થઈ જાય ને સતુભાઈ.
મેં થોડું એમ જ તે મેં તો મને કે એમના જે એમ રે ને
હમ.
કાકા હારા દીકરા થાય, રમકુકા એ પાછળ છે ને એના બે હેરા કાકા દાદાના ભાઈ મનુ એ રાજદી ત્યાં હોય.
હા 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 હા
અને ઓફિસમાં બેઠા હતા ને લગ્નની દીકરી હતા ને પેલા મનુ તમારે કહેવાય તમે ત્યાં રાજદી રહ્યો છો, બરોબર.
હા હા. હમ.
કે ભાઈ સતુભુવન અહીંયા જો ને તો આ દીધા જેવું છે કે એમને તો આ ઘરના કહો છે આપણે એને રાખડી બાંધતો હતો, બરોબર.
બીજા જેવું છે, ઘરની કળોય છે, ઘરની કળોય છે. હા હા હા
એ જે અત્યારે દીકરી લગ્ન થયા ને એને ભાઈ કરેલો, એના શું ભાઈ નથી, કાકા નથી, એ દીકરી મામા હગા નથી, એના મામા નથી કે ગાડા બાપુ નથી, એમના દીકરી એમના બાના બાપુ નથી, ગુરુ નથી, બરોબર.
હા, બરોબર. આ નથી નથી મને ખબર છે બધી. હા,
કે મામા કોઈ છે આજમાં કોઈ નહીં ટૂંકમાં.
100%.
જો ને ગામડા જ્યાં રહ્યા ને એમના કાકા દાદાના ભાઈઓ થાય મનુ કુકા ને સુરત રહી નાગર.
હા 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 હા
મેં તો એ 8-10 જણા મેં કીધું, મારા શું સત્તા હતી કવાની
હા, કઈ શકો ને તમે કઈ શકો. હા,
કે ભાઈ તમે બધા વિડીયા મેકલો 11 લાખ કયો છો, 16 લાખ કયો છો, આયા 5 લાખ દે હાલ તો એમ કે ના બરોબર છે.
બસ બસ બસ. હા, કોઈ બેન ને રડી જાય.
તો કે 5 લાખ નો ટેકો મળી જાય ને બિચારાને,
આને કામ મોકલી જાય.
એ કામ મોકલી જાય ને દીકરીને કામ મોકલી જાય. એટલે ખાવા મૂકી બીજા જેવું આ મેં તો બધું કે પેલા કીધું, પણ બધા એને કરતા હોય પણ એમને ખબર હોય કે આ શું છે.
હા, ઈ ઠાકોર તમને ન લઈ જાય, તમે હાસુ કોવાળો માણસ છો મારા.
હું ન્યાય કદાચ મને બોલાય એવો નહીં કે ભાઈ તમે અહીંયા આવો શું આ બધા તો આપણે સતાઈથી કવાય નહીં, બરોબર.
હા હા હા.
કે ભાઈ આને દે તો દીધું ગણાય, તો 11 લાખ ના 16 લાખ ક્યાં કે અહીંયા 5 લાખ તો દે.
કોવડામાં ભાઈ તમે હાસુ કહો વાળા છો ને એટલે નથી ગણતા કે ભાઈ હાસુ કહી દીધી, એમાં તમને ન બોલાવે.
આપડે તે જ્યાં નતું ડાયરામ કીધું, ખબર છે ને, એટલા બધા હતા તો કીધું તું ને કે ભાઈ ભીખુભાઈ ને કીધું જે દેવા વાળા એમને જ દેવા દો કે તમે શું કે બીજા મોટા બધા.
કીધું તું. હા હા, 100% કીધું તું. એટલે એમાં તમને કોઈ કદાચ ભાઈ આ હાસુ કહી દેશે, પણ ભલે હાસુ કહેવું જરૂરી છે, હાસુ કહેવું જરૂરી છે.
હા, શું કરવું જરૂરી ને આપડે.
તમને આપડે કોઈ ગમે લાખોપતિ હોય ને એની આપણે ગરજ ન રખાય તમ તારે.
હા હા, તો આપડે તે કીધું હતું ને, એમાં શું હતું ખબર છે, એ વખતે મારા બાપુ નો થોડોક મગજ ઓલ્યો, એટલે એ મળતા હતા એમાં કીધું હરુભાઈ મળે ને તો એ
હા, પણ એમ નહીં, આપણે આ ચાર ગામની સપ્તાહ કરીએ, ચાર ગામની સપ્તાહ કરીએ રૂભા, એમાં તમે નવે નવો જમણ તમે ભોગ દીધો આપણા ભાઈઓ પ્રત્યે. સતુભાઈ ક્યાં આવ્યા હતા?
ક્યાં નતા સતુભાઈ ને આયા હતા કે?
હે કે મેં જોવાથી જ ભાઈ, મેં જોવાથી જ મળ્યા લગભગ. આવ્યો હોય સારું,
હા એ હોય શકે પણ ઘરે પકડે ગયો હોય
આવ્યો હોય સારું એમ કઉ છું.
ઠીકાણે જ હાલ્યું. આપણે સપ્તાહ છે ને ઠીકાણે બધું જોવાનું, નગર તને ખાલી રવિવાર રવિવાર તાવો કરતા.
પણ એ આપણા પિતૃ છે, મૂળ બાપુ આપણે કોણ છે એ તો આપણે જોવું પડે ને.
હા બાપુ છે. હા, આવવું પડે બધી રીતે.
મૂળ બાપુ ને આડા ભાગે, મૂળ બાપુ ને પાળીએ માનતા કરે ને, મૂળ બાપુ ને ઓલે પાળીએ એટલે હજી આડા ભાગે.
હા હા હા
એ આપણા મૂળ બાપુ છે એવા. અને આપણી માં સાઉન્ડ છે, બરોબર? એક દી શું બોલ્યા ખબર છે? કોઈ નહીં માનતો કે મેલડી સિવાય કે ફોનમાં.
હા હા
ઈ મેં વિડીયો સાંભળ્યો, સમજ્યા?
હા હા હા
એ હું બોલે ખબર? હું કોઈ નહીં માનતો કે મેલડી સિવાય. એટલે આ કુળની દેવ પેલી હોય,
હા, માતાજી પેલા કે પછી બધું.
કુળ વિના કામ ન થાય તારું.
હા શું
એટલે બહુ અભિમાન આવી ગયું છે અંતિ.
એમાં બહુ અભિમાન છે. તમને હામાં મળાવે ને તો બોલાવે ને એના સેવકો હોય ને એમને હારે જ તે, નકર તો બીજા ગમે એમ ના જાય ને આવું આગળ ભાવના કહો.
નથી નાચ પ્રત્યે એને કઈ લાગણી નથી જરાય.
હા, એના છે બધું એવું.
ઈ મેં જાણી લીધું બધું ભાઈ. ભલે સમજો ભાઈ, ફોન કરજો મને, ઓલે બેન ના નંબર લઈને તમે બેન ને ફોન કરજો.
હા, ના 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 ના, હું કહીશ બરોબર.
હું ફોન નહીં કરી શકું. હો તમે.